બાપુનગર ચાર રસ્તા ખાતે રામસેના અને અખંડ ભારત સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. અમદાવાદ બાપુનગર ચાર રસ્તા ખાતે રામસેના અને અખંડ ભારત સંગઠન દ્વારા કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા સામે આક્રોશ વ્યક્ત કરતા દહેશત ગરડોના પૂતળાઓનું દહન કરવામાં આવ્યું હતું. દેશભરમાં પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં વેપારીઓ અને અન્ય સંગઠનો દ્વારા આક્રોશપૂર્વક આતંકવાદીઓ દ્વારા આચરવામાં આવેલા ક્રૂર જઘન્ય કૃત્યથી સમગ્ર હિન્દુસ્તાનની પ્રજા આક્રમણ મિજાજમાં છે. કોઈ જગ્યાએ પ્રાર્થના સભા મારફતે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે, તો કોઈ જગ્યાએ કેન્ડલ માર્ચ, તો કોઈ જગ્યાએ પૂતળા દહન જેવા આક્રમક રેલીઓ યોજાઈ રહી છે. આતંકવાદીઓ દ્વારા હિન્દુ ધર્મના યાત્રીઓ ઉપર અંધાધૂંધ ગોળીબાર કરી અઠ્યાવીસ શ્રદ્ધાળુઓને ધર્મ પૂછીને અને કલમા બોલાવી નિવસ્ત્ર કરી મોતને ઘાટ ઉતારી દીધા હતા. તેથી બાપુનગર ચાર રસ્તા ખાતે રામસેના અને અખંડ ભારત સંગઠન દ્વારા પૂતળા દહન કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Vande Mataram, Vande Mataram, Vande Mataram. Bharat માતા કે વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત બલિદાન મુખર્જી, બલિદાન મુખર્જી. જય શ્રી રામ માતા કી જય, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય.